ધારીના દલખાણીયા ગામે લોક પ્રશ્નોને લઈ ગામના સામાજિક કાર્યકર્તા મથુરભાઈ સુખડિયા દ્વારા એક મીટિંગનું આયોજન કરાયું હતું. ગામની ભૌતિક વિવિધ સમસ્યાઓ, જેમાં પાણી, ગામમાં બસ સ્ટેન્ડ, પોલીસ સ્ટેશન, જૂની આંગણવાડી કાઢવા બાબતના પ્રશ્નો હોય ત્યારે ગામના માજી સરપંચ, તલાટી કમ મંત્રી અને તાલુકામાંથી બે અધિકારીઓની ઉપસ્થિતિમાં ગામના પ્રશ્નો શાંતિથી સાંભળ્યા હતા અને ગામ લોકો બહોળી સંખ્યામાં શાંતિપૂર્વક લોકોએ પ્રશ્ન કર્યા હતા. મહિલાઓએ પાણી 10 દિવસે આપવામાં આવતું હતું તે પાણી કાયમ આપવામાં આવે તેવી પાણીનો પ્રશ્ન કરવામાં આવ્યા હતા. ત્યારે ગામના સામાજિક કાર્યકર્તા મથુરભાઈ સુખડિયાએ તેમને બાંહેધરી આપી હતી અને લોકોને પાણી સમયસર મળતું રહેશે તેવું પ્રયાસ કરીશું એવું જણાવ્યું હતું. અશોક મણવરનો રિપોર્ટ, Tanna Samachar, અમરેલી.
જી, મારું નામ મથુરભાઈ ધીરુભાઈ સુખડિયા, ગામ દલખાણીયા, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. આજે રોજ અમારા ગામમાં ગામના જે જરૂરિયાતના પ્રશ્નો હતા કે પાણીના, રોડના, લાઇટોના, એ પ્રશ્ન બાબતે અમે ગ્રામજનોએ ગ્રામના દરેક નાગરિકોની વચ્ચે અને જે તે લગતા અધિકારીઓની હાજરીમાં અમે મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં અમને ઘણા ખરા પ્રશ્નોનું આજે નિરાકરણ મળ્યું છે. અમુક પ્રશ્નો ટૂંક સમયમાં એ લોકો સોલ્વ કરીને આપશે એવું મને બાહેધરી લેટર સાથે રજૂઆત કરેલ છે.